ગેરકાયદેસરના ૨.૯૮૦ કિ.ગ્રામ માદક ગાંજાના જથ્થા સહિત કુલ કિંમત રૂ.૮૨,૮૦૦ની મત્તાના મુદ્દામાલ સાથે ત્રણ ઇસમોને પકડી પાડતી સચિન પોલીસ. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત, સુરત શહેરનાઓ દ્વારા સુરત શહેરમાંથી નાર્કોટિક્સની પ્રવૃત્તિને સંપૂર્ણ નેસ્ત નાબૂદ કરાવવા માટે સુરત શહેરમાં ચોરી છુપીથી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી સુરત શહેરમાં વેચાણ કરતા ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા ખાસ ઝુંબેશ ચલાવેલ હોય, જે સંબંધે મેયર સંયુક્ત પોલીસ કમિશનર શ્રી કે.એન. ડામોર, સેક્ટર 2 સાહેબ શ્રી તથા મેયર નાયબ પોલીસ કમિશનર શ્રી રાજેશ પરમાર, ઝોન 6 સાહેબ શ્રી, મેયર મદદનીશ પોલીસ કમિશનર શ્રી એન.પી. ગોહિલ, આઈ ડિવિઝન સાહેબ શ્રી નાઓ તરફથી અસરકારક કામગીરી કરવા અવારનવાર સૂચનાઓ આપેલ હોય, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પી.એન. વાઘેલા નાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના police sub inspector Shri ND. Damor નાઓના નેતૃત્વ હેઠળ સચિન પોલીસ સ્ટેશનના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ સહદેવસિંહ ગજેન્દ્રસિંહ નાઓને મળેલ બાતમી હકીકત આધારે સચિન સ્લમ બોર્ડ ડ્રીમ ઇન્ડિયા સ્કૂલની સામે બ્લોક નંબર એલ 398માં આવેલ રૂમમાંથી આરોપીઓ પાસેથી માદક પદાર્થ ગાંજો, જેનું વજન ૨.૯૮૦ કિ.ગ્રામ, જેની કિંમત રૂ.૨૯,૮૦૦ સહિત કુલ્લે વિસરાના સાથે પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે. કિંમત રૂ.૮૨,૮૦૦ની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પ્રશંસનીય કામગીરી કરેલ છે. જેમાં આરોપીઓ નીરજ બૈજનાથસિંહ, ઉંમર વર્ષ 28, રહેવાસી block number L 998, slum board, dream India સ્કૂલની સામે, કનકપુર, સચિન, સુરત. વિકાસ રાધેશ્યામ તિવારી, ઉંમર વર્ષ 25, રહેવાસી 213, હરિઓમનગર, બમરોલી રોડ, પાંડેસરા, સુરત શહેર, મૂળ વતન ગામ સરાઈ ભવાની, પોસ્ટ ઉડૈયા, જિલ્લો પ્રયાગરાજ, ઉત્તર પ્રદેશ. વિકે શ્રીકાંત મોર્યા, ઉંમર વર્ષ 26, રહેવાસી 393, રામેશ્વર નગર, બમરોલી રોડ, પાંડેસરા, સુરત શહેર, મૂળ વતન ગામ બૈસેહી, થાના રુદ્રપુર, જિલ્લો દેવરિયા, ઉત્તર પ્રદેશને પકડી પાડી તેમના પાસેથી માદક ગાંજાનો જથ્થો કુલ્લે કિંમત વજન ૨.૯૮૦ કિ.ગ્રામ, કિંમત રૂ.૨૯,૮૦૦ તથા મોબાઈલ ફોન નંગ 3, કિંમત રૂ.૨૩,000 તથા સેલોટેપની કિંમત રૂપિયા તથા એક્સેસ મોપેડ કિંમત રૂ.૩૦,000 મળી કુલ કિંમત રૂ.८૨,૮૦૦ની મત્તાનો કબજે કરેલ છે.